હો હો.
जी नमस्कार सर।
હા, વાંધો નહીં, આપી દો ભાઈને.
साथिया चैरिटेबल ट्रस्ट का ट्रस्टी हूँ और जीवदया के लिए बचपन से लेकर आज तक मेरा काम है 24 घंटा और 12 मास करना। मतलब करुणा अभियान अभी स्टार्ट हुआ 2016 से। इसके पहले भी हम लोग पशु सेवा करते थे, मतलब अबोल जीवनी सेवा करते थे। विजय भाई, श्री विजय भाई रूपाणी आने के बाद में हमारा करुणा अभियान की शुरुआत हो गई है। तो अवेयरनेस के पार्ट में पूरे गुजरात में हम करुणा अभियान का एक सेशन चला रहे हैं, जिसके अंदर 11 तारीख से लेके मकर संक्रांति के 11 तारीख से 20 तारीख तक का हमारा ये सेशन होता है, ताकि मकर संक्रांति में जो पतंग चढ़ते हैं, इसके अंदर काइट फेस्टिवल में जो पक्षी कटे जाते हैं, मतलब इनकी विंग इंजरी होती है, कहीं लगता है, कोई ह्यूमन में ऐसा गले में डोरी लग जाती है, तो इनको बचाने का हमारा कर्तव्य है। और प्रिंट मीडिया के माध्यम से बताना चाहता हूँ कि हमें जितने भी प्रेस रिपोर्टर्स है, जितने भी प्रिंट मीडिया के अंदर जुड़े हुए हैं, सभी का अवेयरनेस का कार्यक्रम ये हमें बहुत ही अच्छा लग रहा है, क्योंकि ये लोग हमें बहुत ही मदद रूप है। हम सिर्फ जीव दया कर सकते हैं, पर मीडिया एक ऐसा है जो पूरी दुनिया को बता सकता है। तो इनकी ताकत जो है हमारे साथ जुड़ गई है, तो हम इनको ज़्यादा रिस्पेक्ट करते हैं। Thank you sir, thank you very much.
શું કામ? જય માડી, પંકજભાઈ પંચાલ. અમારું સેવાનું ટ્રસ્ટ છે, સેવાનું કાર્ય છે. અમારા ટ્રસ્ટમાં જે કંઈ જોડાયેલા છે દરેકે દરેક સભ્યો સેવા કાર્યરતની અંદર રહે છે. અમારો મેન એ છે કે સેવા, અને દર અમાવસના દિવસે અમે કુટુંબ ભોજન કરાવીએ છીએ, વૃદ્ધાશ્રમ જમાડવાનો પ્રોગ્રામ કરીએ છીએ. કે બી વચ્ચે કોઈ બી કોઈ વ્યક્તિ આવી જાય કે એને ભાઈ આવી તકલીફ છે, તો એના ત્યાં તપાસ કરી અને એને મહિના 2 મહિનાની અમે અન્નની કીટ ભરી આપીએ છીએ. એ સિવાય કોઈ નિરાધાર કોઈ દીકરી હોય કે એને કોઈ છે નહીં, તો એના મેરેજ કરવામાં બી હેલ્પ કરીએ છીએ. એ સિવાય બી આજે ઉત્તરાયણ નિમિત્તે આજે પશુ અભિયાન ચાલી રહ્યું છે પક્ષી બચાવવાનું. એની અંદર ઘાયલ પક્ષી હોય તો અહીંયા કરુણાનિધિ અભિયાન અમારો અશોકભાઈ સતપાલ અહીંયા કેટલા ટાઈમથી ચલાવે છે. એની અંદર અમે ત્રણેક વર્ષથી અમે જોડાયા છીએ અને એમની સાથે રહી અને સેવા આપીએ છીએ. આવી રીતે ઘણી ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામો બી અમે કરીએ છીએ કે જેથી કરીને રસ્તામાં જતા જે ટુ વ્હીલર હોય, ઘણાના દોરીથી ગળા કપાતા હોય, તો એ અમે તાર બાંધવાની દરેકને સૂચનાઓ આપી અને દરેકે દરેક ચાર રસ્તા પર જઈ અને ટ્રાફિક પોલીસની સાથે રહી અમે તાર બંધાવીએ છીએ. એ રીતે જનતાને જાગૃતતા લાવીએ કે ભાઈ, તાર બાંધીને ચલાવો, જેથી કરી તમારા પરિવારની અને તમારી સેફ્ટી રહે.
કઈ રીતે ટ્રીટમેન્ટ મળી એ તમે કહી દો.
હા, મેં કાલે ફોન કર્યો એમને સાંજે 6 વાગતાની આજુબાજુ, જ્યારે આ પક્ષી પતંગની દોરીમાં ફસાયેલું હતું. એટલે પછી એને અમે હાથેથી દોરી તો કાઢી નાખી, કેમ કે દોરી એને વાગે ને ઘસાઈ ઘસાઈને લોહી નીકળતું હતું થોડું થોડું. તો દોરી કાઢીને અમે એને ત્યાં મૂક્યું. પછી અમે ફોન કર્યો હેલ્પલાઇન નંબર પર અને હેલ્પલાઇન વાળા તરત જ રિંગમાં એક જ વારમાં ઉપાડી લીધો ફોન અને એમને સરસ જેમ જેમ કીધું એ પ્રમાણે કે ભાઈ, આ રીતે એને રાખજો, દોરી વોરી હોય તો કાપી લો અને સાઈડમાં એક જગ્યાએ બેસાડી દો, અમે કલાકમાં આવીને લઈ જઈશું. તો પછી કાલે લેટ થઈ ગયેલું હતું, ઓલરેડી સાંજ પડી ગઈ હશે, એટલે એ લોકો આજે સવારે અમને કીધું કે સવારે આવીને લઈ જઈશું, તમે ખાલી એના સાઈડમાં જ્યાં બેસાડેલું છે ત્યાં બેસવા દેજો.
ક્યાં ગયા? અતુલભાઈ ક્યાં ગયા? બહાર ગયા હતા?
અને અત્યારે મેં સવારે એમને અત્યારે એટલે જ કોલ કર્યો 11 વાગ્યાની, એમને કીધો ટાઈમ કે અમને સવારે યાદ કરાવજો, એક જ રિંગમાં અમે આવી જઈશું. અત્યારે આવી ગયા અને સરસ રીતે એને લઈ ગયા. પક્ષીનો જીવ બચી ગયો એ બહુ મોટી વસ્તુ છે, સારી.